નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 24/8/2024ને વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના 100% છાછા બજાર ભાવ આવી ગયા છે. તો જાણીએ આજના રાજકોટ માર્કેટમાં શું બજાર ભાવ રહ્યા. જીરું 4361થી 4700, રાયડો 1160થી 1215. એરંડાની જો વાત કરીએ તો 1111થી 1193, સણા 1350થી 1500 પૂરા, મેથી 900થી 1260. અડદની જો વાત કરીએ તો 1600થી 794, મગ 1450થી 1604, તુવેર 1400થી 2020. ધાણાની વાત કરીએ તો 1005થી 1355, લસણ સૂકું 4500થી 6400, વરિયાળી 1000થી 1220, તલકાળા 2800થી 3333, તલ સફેદ 1900થી 2485. ઘઉં ટુકડાની જો વાત કરીએ તો 545થી 600 પૂરા, ઘઉં લોકન 506, મગફળી ઝીણી 1050થી 1125, મગફળી મોટી 1070થી 1215. કપાસની જો વાત કરીએ તો 1450થી 1586. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો. આપણા વિડીયો સાંજે આજ 10 વાગે આવી જશે.